એ વહુ બટા, છોડીને માથું ઓરાઈ નાખ્યું?
એ હા બા, ઓરે નાખ્યું.
તો હાલ આપણે ઓલી વાડીએ નીંદો ભારો કરી આવી.
એ હાલો બા, હેલા છે. તો બટા તું આઈને રમજો એમ ઓલી વાડીએથી નીંદનો ભારો લઈ આવી છે, વહી જાતી નહીં.
હા વહુ બટા, હારે લઈ લો ને.
એ ના બા, એને હારે નથી લેવી મારે થાય એટલે કે તેડવી તો ખરા ને.
હવે ઘરે કોઈ નથી, હારે લઈ લો.
એ ના બા, ઈ આઈને રમશે, શાય નો થાય.
તો હાલો. વહુ બટા, મને છોડીને ચિંતા થાય, આપણે હારે લઈ લીધી હોત તો હું તેલ લે.
હો. એ બા અત્યારે તને તેલ વર્તા કોણ તેડે? વર્તા રીન નો ભારો અને ઈ બધી હોય, ઈ શાય નો જાય, અહીંયા રંબા રાખે. હાલો એક કઈ.
હાલો તો.
એ બા ઉભા રહ્યો તો, સામે જુઓ તો હડકાયો કૂતરો આઈને કે હાલો આવે.
હા હા
એ બા આમ તો જોવો, આ કૂતરો કેટલો લાંબો હે, નકરા હાડકા દેખાય એ.
હા વહુ બટા, હવે આપણે શું કરશું?
હવે શું કરવા વાળા, રીન નો ભારો લેવાના જાવ, ભાગો નકર આપણને કરશે ને તો આપણને હડકવા ઉપડશે.
ભાગો.
હાલો હાલો સાહેબ, આજ તો આપણે હેરાન થઈ ગયા હો.
કા પણ?
શું કા આ હડકાયું કૂતરું અહીં ક્યાં ગામડામાં કરી ગયું છે. હવે જેને કરડે એને હડકવા ઉપડે છે. ગમે અહીંયાથી એને પકડવું જ પડશે, નકર આ કેટલાય માણસને કરડી લેશે અને બધાય માણસ હડકવા ઉપડશે. લ્યો.
હા, ઈ હાચી વાત.
હાલો હાલો, કાંઈ કા છે જોજો, વાંહે હરખી નજર કરજો. વાંહે ના હાલ્યું આવતું ને નકર આપણને શોટ જાય છે ને તો આપણને હડકવા ઉપડી જાય છે. હાલો હાલો, કાંઈ કા છે, હાલો.
આપણે ધ્યાન તો રાખવી પડશે હો.
આ ધ્યાન તો રાખવી પડશે. હાલો હાલો, કાંઈ કા હાલો.
શું કરવું?
ભાગો ભાગો વહુ બટા.
આ બેન
એ હું જો સાહેબ,
કેમાં ફફડાટી બોલાયો જાવ છો?
એ સાહેબ હું તમને શું વાત કરું, એ કૂતરું હતું, નકરા હાડકા દેખાતા હતા, લારું મારતું તો અમાર વાય થઈ ગયું.
હે વાય થઈ ગયું?
હા.
લ્યો સાહેબ, આપણે આ કેર ના ગોતી છે એ હડકાયું કૂતરું દે છે. લ્યો.
હા, ઈ હાચી વાત હો, ઈ દિશે લગભગ એ કઈડું નથી ને?
એ ના સાહેબ, પાડ્યું નથી, અમે જોઈને આગેથી ભાગી ગયા, હું માર આવું બે.
લે.
હા
કાંઈ વાંધો નહીં, તમે ઘરે વહી જાઓ, અમે છે ને ઇનકા જઈશું હો.
એ હા સાહેબ, પકડી લીજો હોય ને.
હા હા, એને પકડવા હાટુ તો અમે આયા છે. હે સાહેબ, તમે જાઓ, તમે જાઓ.
હા,
એ હાલો બા.
પાછા ઘર બહાર નો નીકળતા.
એ હા.
જોયું સાહેબ, આ બાજુ બી આવ્યું છે મારા દીકરાનું અને આપણે આમ ગોતી છે. હાલો કાંઈ કામ જાય અને એને પકડી લે, નકા કેટલાઈન કડ છે અને કેટલાઈન હડકવા ઉપર છે. હાલો હાલો, કાંઈક હાલો હાલો.
હાલ હાલ.
આ ભૂરી ઊભી રહે તો.
કા?
આમ તો જો તાર પર હડકાયું કૂતરું આયલું આવે છે.
અલી હા ઢબુડી, આ તો હાસુ કદ હડકાયું કૂતરું હાલ્યું આવે. હવે શું કરશું?
હવે આપણે કાંઈ ન કરીએ કી, આપણે ભાગીને તોય આપણને કૂતરું કરડી લે. મારી પાસે એક આઈડિયો છે, આ લીમડા ઉપર ચડી જાવી.
હાલ ગાય ગા સડી જાય તો.
હાલ.
સાઈડ ઢબુડી, સાઈડ ગાય ગા.
ઈ સાડું જ છું. અલી ભૂરી, મારી માં ગાય કા સર કૂતરું આપણા પડખે વી આયું.
તું મારી માં સાઈડ, પછી હું સડું ને.
અરે બાપ રે, આ હડકાયું કૂતરું તો હેઠે વી આયું. હવે હું કરશું ભૂરી?
ઢબુડી, આપણે આ ને રીશું ને હેઠા ઉતરશું તો આપણને બટકું ભરી છે.
આ ઈ વાત તારી હાચી હો ભૂરી. એ અમને કોઈ બસાવો, એ અમને કોઈ બસાવો, અમને હડકાયું કૂતરું કાળું કાળું કરે હે.
શું કરવું સાહેબ? ઓલા બેને આપણને કીધું કે હડકાયું કૂતરું આમ છે, આપણે અહીંયા ગયા તા અહીંયાથી મારું બેટું હટકી ગયું. લ્યો.
પણ અહીંયા ને અહીંયા નો રે, હડકાયું કૂતરું ઘડીક વારમાં ક્યાંય વહી જાય લ્યો.
હા ઓ સાહેબ, ઈ તમારી હાચી વાત. અને હડકવા ઉપડ્યો છે ને તે અમારે જેનું ઘુમરાત મારે માર કરે, આમ તે આમ ને આમ તે આમ. હવે એને આપણે શ્યાં ગોતશું?
એ અમને કોઈ બચાવો, એ અમને કોઈ બચાવો,
એ સાહેબ, આમ નજર તો કરો, ઓલી બે બાયું લીમડામાં સડી ગયું છે અને કૂતરું તમારું હેઠે છે.
હા હા સાહેબ.
હાલો હાલો સાહેબ, એ કાયા છે અને કાય કા બસાય લે. હાલો હાલો.
હાલો, હાલો.
એ કોઈ અમને બસાવો, એ અમારો અવાજ સાંભળતા હોય તો અમને બસાવો.
એ હવે મૂંગીને માન્ય અમે આવી ગયા છે, દેખાતા નથી. એ સાહેબ, આમ જો તો આમાં તો હાડકા દેખાય છે અને તો પૂરે પૂરો હડકવા ઉપડી ગયો છે.
હા ઓ, આને તો પૂરો પૂરો હડકમાં ઉપડી ગયો હો.
સાહેબ અમને બસાવો ને, આ હડકાયું કૂતરું અમને કડવું કડવું કરે એ.
હા, હવે શાંતિ રાખો ને, અમે બસાવા તો આયા છે. હે સાહેબ.
હા.
હટ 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 હટ. સાહેબ ભાગી હો.
હા હા,
એ સાહેબ, અને કુમરો માર્યો, આપણા આમુ તોડે કાંઈ કાંઈ લીમડામાં ચડી જાય. સડો સડો
ભાગો ભાગો.
સાહેબ, ચડો કાંઈ કાંઈ નગર કાઢી લી છે. સાહેબ, સારું કર્યું આપણે દોડીને કાંઈ કાંઈ લીમડામાં ચડી ગયા, ને આપણને કાઢી લેત ને તો આપણને સાહેબ હડકવા ઉપડી જાત હો.
હા સાચી વાત, હું તો માર માર ચડી ગયો હો.
સાહેબ, આમ જોવો તો આપણને ભરીને કેવા ઠેકડા મારે છે.
હા
હે સાહેબ, તમને બીક લાગે હે?
કા અમે માણા નથી, અમને બીક ન લાગે? મૂંગી મરજે ને ઠોકી એક ધોકો. સાહેબ, હડકાયું કૂતરું આમ વહી ગયું છે તો આપણે કાંઈ કાંઈ હેઠા ઉતરી જાય.
હા હા, ઉતરો ઉતરો.
આ ઉતરો ઉતરો કાંઈ કા.
એ સાહેબ, બોલ પર એક ટ્રેક્ટર આવે એનું ઊભું રાખો.
ભાઈ ભાઈ, ઉભું રાખજે, ઉભું રાખજે, ઉભું રાખજે, ઉભું રાખજે.
હા સાહેબ, શું થયું?
શું ભલા માણા હું ગયો, હડકાયું કૂતરું હડકાયું તું છે, બધાને કાઢે ને.
હડકવા ઉપડે છે એટલે અમે લીમડા માથે ચડી ગયા હતા, લે.
હા, એટલે સાહેબ, તો એ કૂતરું હડકાયું ક્યાં ગયું?
એ આમ શું છે, હવે તારું ટ્રેક્ટર લઈ લે, આપણે ટ્રેક્ટર લઈને છે ને એને પકડવા જવાનું છે.
હે?
હા.
હા, તો હે ને આ ટ્રેક્ટરમાં બે જાઉં હું હે ને કૂતરો વાય કરો હું ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર પીતા વાયા કરે એટલે અમે છે ને પકડી લે.
હા, તે વાય કરો બે. ચડો ચડો, એક કઈ ચડો.
હા હા, થોડો થોડો.
હા સાહેબ, પાછળ તમે લાઈન બેહજો હો.
હા.
હા હા, જાઓ જાઓ. આયો. અને સાહેબ, તમને કહું, એ હડકાયું કૂતરું કઈ થયું હે?
હા. અલ્યા ભલા મારા હાકુ જ ગયો હે.
આમ થયું હે?
હા.
હા, તો ગયા. હા, તો જાઓ દો હો.
હા, જાઓ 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 જાઓ.